નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ વિભાગ સીનો દાખલા નંબર 43. દાખલા નંબર 43માં બે પ્રમેય પૂછાવાના. તમારે એક જ લખવાનું, એટલે પૂછાવાનું એક જ છે, પણ બેમાંથી એક પૂછાવાનું. કયા કયા? કે 10.1 અને 10.2. 10.1 મેં અગાઉ ચલાવ્યું જ છે, બરાબર? તો ના જોયું તો વિડીયો જોઈ લેજો. ના છે 10.2. 10.1 અથવા 10.2માંથી એક ફાઇનલ એક આવવાનો, બરાબર? આજે સેકન્ડ એક્ઝામ ગઈ આપણે 27 તારીખે કેમ પેપર હતું તમારું, બરાબર? એમાં 10.1 પૂછાયું હતું. તો બોર્ડમાં ગમે તે પૂછાય, કાં તો 10.1 પૂછાય તો 10.2 પૂછાય. હા, પણ આ બંનેમાંથી એક 100% આવવાનું, બરાબર? તો ના આવડતું હોય તો ખાસ કરી નાખજો, જેથી 3 માર્ક્સ તમારા રોકડા થઈ જાય. અને 44મા નંબરમાં દાખલામાં તેમાં કહ્યું કે પરિઘ ચતુષ્કોણવાળો અને સમકેન્દ્રીય વર્તુળવાળો, આ બેમાંથી એક દાખલો આવશે, બરાબર? એ પણ હું ચલાવવાનો છું હાલ, તો જોઈ લેજો, બરાબર? આ પ્રમેય જોઈ લો. તો પ્રમેય છે, આ મેં પ્રમેય બરાબર લખ્યો છે આખો. આ એની આકૃતિ છે. થોડીક આકૃતિ તમને લાગતી હશે કે સાહેબ આ વિચિત્ર આકૃતિ દોરી તમે, પણ ભાઈ ડાયરેક્ટ દોરી છે એટલે થોડીક આવી રહેવાની, બરાબર? પણ તમને સમજાય એ પ્રમાણે છે, બરાબર? તમને 100% પ્રમેય આવડી જશે, ખાલી ધ્યાન રાખજો. રકમ જુઓ, વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય. આ એક વર્તુળ છે, ઓ કેન્દ્રવાળું વર્તુળ છે, બરાબર? વર્તુળની બહારના બિંદુ પી છે, તો વર્તુળની બહારના બિંદુમાંથી જે આ બે સ્પર્શકો દોર્યા છે, કયા? PQ સ્પર્શક અને PR સ્પર્શક, આ બંનેની લંબાઈ કેવી હોય? કે સરખી હોય. આપણે સાબિત કરવાનું કે PQ બરાબર PR, આ જે બંને સ્પર્શકો છે એ કેવા છે? કે સમાન છે. બંનેની લંબાઈ કેવી થાય? કે સમાન છે. આપણે સાબિત કરવાનું. રેડી? તો શરૂઆત કરીએ. પહેલા પહેલા જુઓ, આ પ્રમાણે તમારે લખવો પડે પ્રમેય, જો પૂરેપૂરા 3 માર્ક્સ જોઈતા હોય તો, જે હું તમને શીખવાડું એ પ્રમાણે. બાકી નવનીત મને એમ જુઓ ને તમે તો સીધે સીધો આપ્યો છે, બુકમાં તમે સીધે સીધો આપ્યો, બરાબર? એના પૂરા માર્ક્સ ના મળે, બરાબર? પૂરા માર્ક્સ જોઈતા હોય તો આ પ્રમાણે લખજો, 100% તમારા પૂરા માર્ક્સ આવશે. તો જુઓ, પક્ષ છે, પક્ષમાં લખીએ આપણે કે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારનું બિંદુ પી આપેલું છે. સમજો કે ઓ કેન્દ્રવાળું એક વર્તુળ આપ્યું છે, બરાબર? ઓ કેન્દ્રવાળું એક વર્તુળ છે અને એને બહારના બિંદુ કયું છે? કે પી. આવડે પક્ષ? ચલો, ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારનું બિંદુ પી આપેલું છે. ડન. આ પક્ષમાં થાય. સાધ્ય, તો સાધ્ય કોને કહેવાય? તો સાધ્ય એને કહેવાય કે જે આપણે સાબિત કરવાનું છે. આપણે સાબિત શું કરવાનું? તો સાબિત એ કરવાનું છે કે PQ બરાબર PR, કે આ જે બંને સ્પર્શકો છે, સ્પર્શક PQ અને સ્પર્શક PR, આ બંને બંને કેવા છે? કે બંને બંને સમાન છે. આપણે સાબિત કરવાનું, બરાબર? તો જુઓ, સાધ્યમાં લખ્યું આપણે PQ બરાબર PR, કે આ સ્પર્શક PQ અને સ્પર્શક PR આ બંને બંને કેવા છે? કે સમાન. ખબર પડે? ફરતી જુઓ એકવાર પક્ષમાં કે અહીં ઓ કેન્દ્રવાળું એક વર્તુળ આપેલ છે, વર્તુળની બહારનું બિંદુ પી આપેલ છે. ખબર પડે છે? સાધ્યમ શું લખવાનું? તો કે સાધ્યમ સ્પર્શક કયા? તો કે સ્પર્શક PQ બરાબર PR, PQ બરાબર PR. આ બંને લંબાઈ કેવી થાય? કે સરખી છે. આવું આપણે સાબિત કરવાનું. હવે ત્રીજા નંબરમાં આવે આકૃતિ. મેં સાઈડમાં દોરી છે, તમારે આ નીચે દોરવાની. પક્ષ, સાધ્ય, પછી આકૃતિ તમારે નીચે દોરવાની અને છેલ્લે સાબિતી આવે, બરાબર? ત્રીજા નંબરમાં કયું આવે? કે આકૃતિ. ધ્યાન રાખજો ભાઈ, આ પ્રમાણે જ તમારે લખવાનું, જો સારામાં સારા ગુણ લાવવા હોય તો, પૂરા માર્ક્સ જોઈતા હોય તો. સાબિતી જોવો, બરાબર? સાબિતીમાં જોવો કે અહીં ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના બિંદુમાંથી એટલે બહારના બિંદુ પી માંથી બે સ્પર્શકો PQ અને PR આપેલા છે કે દોરેલા છે. ઓ કેન્દ્રવાળા વર્તુળ જોજો, ઓ કેન્દ્રવાળા વર્તુળને બહારના બિંદુ પી માંથી બે સ્પર્શકો PQ અને PR આપેલા છે, બરાબર? પછી જુઓ, OP, OQ અને OR ને જોડો. કોને કોને? જુઓ, કે OP એટલે OP આ તમને દેખાય, OP સ્પર્શક OQ અને OR, આ ત્રણ ને ત્રણ આપણે જોડવાના છે. પહેલા પહેલા શું કર્યું? કે વર્તુળની બહારના બિંદુ પી લીધું. પી લીધા પછી OP એટલે કે આ OP, પછી OQ અને OR, આ ત્રણેયને આપણે જોડ્યા, બરાબર? OP, OQ અને OR ને જોડો. હવે જુઓ, ખૂણો OQP અને ખૂણો ORP કયો? કે OQP એટલે આ ખૂણો, પછી ORP એટલે કયો ખૂણો? એટલે આ ખૂણો. ચલો, આવો દાખલો આવે છે. આ બંને બંને ખૂણા કેટલા થાય? તો જોઈ લો, સ્પર્શક એ ત્રિજ્યાનો લંબ છે. લંબ કહેવાય ને ભાઈ, કેમ કે આ સ્પર્શક આપણે લંબાઈ આ બાજુ, આ ત્રિજ્યા એકબીજાને લંબ કહેવાય. તો સ્પર્શક અને ત્રિજ્યા એકબીજાના ખૂણો કેટલાનો બને? કે આ 90નો કાટખૂણો બને, આ પણ કાટખૂણો બને. આગળ આપણે દાખલા જોવાના છે, બરાબર? આ પણ 90નો થાય અને આ પણ 90નો થાય, ખબર પડે છે? તો એ જોવા લખ્યું છે કે ખૂણો OQP એટલે OQP અને ખૂણો ORP કાટખૂણા છે. કેમ કાટખૂણા કીધા? તો કે સ્પર્શક અને ત્રિજ્યા એકબીજાને લંબ હોય એટલા માટે, એકબીજાને 90 અંશનો કાટખૂણો બનાવતો હોય એટલા માટે. ખબર પડે છે ને કે સ્પર્શક, આ સ્પર્શક, આ ત્રિજ્યા કેવા હોય? કે એકબીજાને લંબ હોય એટલા માટે ખૂણો OQP અને ખૂણો ORP કેવા છે? એ કાટખૂણા છે, એટલા માટે કાટખૂણા કહેવાય. હવે જુઓ, કારણ કે તે સ્પર્શકો અને ત્રિજ્યા વચ્ચેના ખૂણા છે. આવી ગયું સેન્ટેન્સ. જુઓ, મેં તમને પહેલા કીધું, આ પછી આવ્યું. કેમ? કે સ્પર્શક અને ત્રિજ્યા વચ્ચેના ખૂણા છે એટલા માટે કેવા કહેવાય? કાટખૂણા કહેવાય. હવે જુઓ, પ્રમેય 10.1 મુજબ, એટલે 10.1 શું કહેશે? કહી શકાય કે તેઓ કાટખૂણા છે. તો પ્રમેય 10 પોઈન્ટ કેવું કહેશે? કે આ બંને બંને કેવા છે? કે બંને બંને કાટખૂણા છે. કયો ખૂણો? કે OQP અને ORP બંને કેવા છે? કે કાટખૂણા છે. આવું પ્રમેય 10.1 કહે છે આપણે, બરાબર?
કાટકોણ ત્રિકોણો કયા કયા હતા કે OQP અને ORP માં. હવે આ ખાલી ત્રિકોણની વાત છે કે ખૂણો કયો હતા કે કાટકોણ ત્રિકોણ OQP અને ORP માં આ બંનેમાં કઈ કઈ વસ્તુ સમાન છે, કઈ કઈ વસ્તુ મળે આપણને જોઈ લઈએ. તો પહેલા પેલું OQ બરાબર OR, ત્રિજ્યા OQ બરાબર OR, એક વર્તુળની ત્રિજ્યાઓ છે, બરાબર. OQ પણ ત્રિજ્યા છે અને OR પણ ત્રિજ્યા છે, ખબર પડી? OQ બરાબર OR કેમ? કારણ કે એક જ વર્તુળ પરની બે ત્રિજ્યા, કઈ કઈ રીતે કે OQ બરાબર OR. બીજું જોવા, OP બરાબર OP. ચલો આ OP છે તો OP દ્વારા પણ એક ખૂણો મળે, કયો મળે? કે OQP અને ORP, આ બે ત્રિકોણ મળે છે કે નહીં મળતા? OP ત્રિજ્યા દ્વારા, એટલે કે OP ત્રિજ્યા ના કહેવાય પણ OP એ સામાન્ય બાજુ કહેવાય. કેમ સામાન્ય બાજુ? કારણ કે એક ત્રિકોણ કયો મળે? કે OQP બીજો ORP, આ બંને બંને કેવા છે કે સમાન છે, એટલા માટે કહેવાય કે OQ બરાબર સોરી OP બરાબર OP સામાન્ય બાજુ, બરાબર. ત્રીજી વસ્તુ, ત્રીજું કયું? કે ત્રિકોણ OQP એકરૂપ ત્રિકોણ ORP, બંને બંને કેવા છે? એટલે કે બંને બંને ત્રિકોણો એકરૂપ છે, બરાબર. તો આથી કહી શકાય કે PQ બરાબર PR, PQ સ્પર્શક અને PR સ્પર્શક કેવા છે? કે સમાન છે. કોના દ્વારા કહી શકાય? તો જુઓ, એક વર્તુળની બે ત્રિજ્યાઓ, પછી આ સામાન્ય બાજુ અને આ બંને ત્રિકોણો, આ ત્રણ વસ્તુ સમાન હોય તો કહેવાય કે PQ બરાબર PR. આ સ્પર્શકો પણ કેવા કહેવાય? કે સમાન કહેવાય. 3 માર્ક્સનું પ્રમેય, MOST IMP પ્રમેય પરીક્ષામાં 100% આવશે, કરી નાખજો. 10.1 અથવા 10.2, આ બેમાંથી એક પ્રમેય 100% 43મા નંબરમાં દાખલામાં વિભાગ સીમાં આવશે બોર્ડની પરીક્ષામાં, જોઈ લેજો. આમાં પણ 43મા નંબરનો દાખલો હતો 10.1, બોર્ડની પરીક્ષામાં પણ આવશે, કરી નાખજો, બરાબર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.